5 એટલે 5 જ વાગ્યા ને? હે કે કઈ ઓછા થયા વધારે થયા? 5 જ વાગ્યા. મેં કીધું તો 5 વાગશે એટલે હું આવી જઈશ. હિમેશ આવ્યો ખાસ જો. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની
જય.
ઓ છે દીકુ, મજામાં? અરે માવડિયું પગે લાગવા. કેમ આહુડા ને આવે? આહુડા છે ને આવે? હવે તો આપણો દિવસ ઉગી ગયો. હે, હવે રોવાનું, ખુશ થવાનું. હવે તો આપણો સમય પૂરો થઈ ગયો છે તકલીફનો હતો ઈ. હે, મેં કીધું તું તો આવી ગયા. હરખના આંસુ છે.
હા,
હા, દુઃખના આંસુ એ રોવાનું જ નથી.
હું ક્યાં કોઈ દી રોતો જ નથી, ગમે એવું દુઃખ હોય છે. હા
દુઃખના આંસુ હવે રોવાનું જ નથી. હા, આપણે તો ઊભું થવાનું છે.
હા
હો, બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. ઊભું થવાનું, ઊભું. આપણું સપનું પૂરું કરવાનું છે. દુકાન કરવી ને?
હા,
હા, એમ દુકાન કરવી છે એને. તો ત્યાં હરમડિયા પાટીએ ગોગડી દુકાન કરવી છે. હા, થોડોક ટાઈમ છે, હમણાં સરસ થઈ જવાનું બધું. હું કઈ કેવું છે?
કાંઈ કેવું, હું કેવું,
કઈ નહીં, હાવ કઈ નહીં.
ખુશી છે આજ તો બહુ વધારે.
આજ તો બહુ ખુશી છે અમને, ખુશી છે.
હા,
હા, હિમેશ કે મારે તો મારા ભાઈબંધને મળવું જ છે.
રાતે કાલે કીધું તમે બેન, કાલે કીધું તો નીંદર ન આવે આખી રાત.
ઈ કે લે લે, કેવું જ નહોતું મારે, સરપ્રાઈઝ જ દેવી હતી.
કઈ હવા પડી. હા
પણ મારાથી રહેવાનું નહીં. રાત્રે લાઈવ કર્યું ને, નહીતર મેં એવું નક્કી કર્યું અચાનક જઈ અને સરપ્રાઈઝ દેવી છે.
હા
પણ પછી રાત્રે લાઈવ થયું ને તો મારાથી રહેવાનું નહીં. મેં લાવ કહી દઉં એને કે હું આવું છું.
શાંતિ થઈ જાય ને થોડીક.
મેં ઈ હિસાબે કીધું કે એને એમ થાય કે આવે છે એમ.
હા,
બહુ હરખ એમાં આવી ગયો.
પછી કાલે આખી રાત નીંદર ન આવે. મેં કીધું હવે જલ્દી 5 વાગી જાય ને.
આખી રાત શું કર્યું?
ભગવાન વાત છે ભાઈ, આપો ભગવાન જ ગણાય.
મોબાઈલ જોયો.
આખી રાત મોબાઈલ જોયો,
હા,
સપનાઓની સફરમાં ખોવાઈ ગયા.
હવે હું ક્યારે પાછા દર્શન કરીએ?
ત્યાં દર્શન નહીં, આપણે અહીંથી બહાર નીકળવાનું છે.
હજી પણ હજી તો વાર લાગશે ને 2-3 મહિના. તો
2-3 મહિના નથી જવા દેવા. 1 એપ્રિલ સુધીમાં ગણતરી છે મારે લઈ લેવા છે. તમારો બર્થડે ક્યારે છે?
મારો 7મા મહિનામાં છે,
તો પછી આપણે અહીંયા જ ઉજવશું જન્માષ્ટમી, બર્થડે ને બધું. હા, આપણે આ વખતે ઉજવવાનો છે જોર શોરથી.
ક્યારે ઉજ્યો નથી. હા,
જો ને, હા, ઢોલ નગારા લઈ આવી નરેશભાઈ, દાંડિયા રાસ કઈ ઘટા નહીં હો.
હા, જુલાઈ 2 જુલાઈ નો છે.
નરસિંહભાઈ નો 2 જુલાઈ નો છે ને, તો આપણે અષાઢી બીજ જાહે અને 2 જુલાઈ તો નજીક.
અચ્છા. હા,
જોર શોરમાં ધબધબાટી બોલાવી દેવાની છે. દાંડિયા રાસ કઈ ઘટે નહીં એવો.
ક્યારેય ઉજવો નથી, પણ આટલા વર્ષ થયા, 37 વર્ષ.
અમરમાના ધામમાં અમરમાના ઘરે તો ઉજવાય ને.
એટલે મને એમ થયું કે હવે મને ભગવાન મળી ગયા હે.
અમે રસ્તામાં જ વાત કરતા હતા કે કંઈક સારા પ્રારબ્ધ કર્મ હોય ને તો જયારે તમે ખરાખરીમાં હોય ત્યારે ભગવાન કોકને ને કોકને મોકલે.
મેં આટલા વર્ષ ક્યાંય કોઈ કોન્ટેક્ટ જ નથી કર્યો, કોઈની પાસે કોઈ મદદ નથી માંગી, કોઈ વસ્તુ નથી કરી. પછી મને હુઈ ગયું કે હવે હું થોડોક ઘરથી બહાર નીકળું ને તો કંઈક જીવન સારું જીવું થોડુંક એમ, નહીં તો આ પડ્યું રહેવાનું થાય.
અરે જીવન જીવવાનું છે, આમ જો આખું વિશ્વ જોવે ને એવું જીવન જીવવાનું છે. કેવું? આખું વિશ્વ છે ને એ આપણામાંથી પ્રેરણા લે ને એવું જીવન જીવવાનું છે, કઈ ઘટે નહીં એવું.
હા, મારે હવે કંઈક તો કરવું છે એમ.
હા, જોયું છે કે ખાલી.
હા, એમ મારે કાંઈક તો કરવું છે એટલે કરવાનું જ છે કંઈક આપણે કાયદેસર બેહીને.
હા,
હા, પણ પેલા આપણે ગોગડીની દુકાન કરવાની છે અને પેલો ગ્રાહક તમારો હું રોજ ગોગડી ખાવા આવીશ.
તમારે રોજ આવવાનું.
મારે રોજ આવવાનું. હિમેશ ને
હા ભાઈ, હિમેશભાઈ રોજ વાતું કરે મારે.
મેં કીધું, હિમેશ રોજ ફોનમાં વાત કરે છે એની યારે. તમારો પાકો ભાઈ બનતો હતો.
પછી હા, પાકા ભાઈ પણ
તમે વાતો શું કરો?
અમે કાંઈ નહીં, અમારી કરતા હોય હવે પછી
એવો વાતો કરે.
હે,
એકાબીજાને કરતા હોય. હા,
એટલે હિમેશ નો નંબર દીધો ને,
કે તમારે તમ તાર ગમે ત્યારે ફોન કરી લેવાનો. એ
થોડું પાણી આપો.
ગોંડલમાં એ કે હું યાર્ડમાં જ હોય, નોકરી કરું.
હાલો હવે બેડ લઈ લ્યો અને અહીંયા કરી નાખો ફિટ. ગાદલું બાદલું બધું કરી દો. દ્રાક્ષ ધોઈને લાવો તો હું જો દ્રાક્ષ
મારે ખાલી તમારા આશીર્વાદ જોઈ, ખાવાનું કઈ જોતું નથી. ખાવા તો હું 15 દી ભૂખો રહી જાઉં તો.
પણ એમ શરીરને ખાવા જોઈએ ને કે ન જોઈએ.
હા,
મેં કીધું પણ તમારા શરીરને ને પેટને હું તાસીરમાં અનુકૂળ હોય એ ખબર ન હોય, એટલે ફ્રૂટ છે એ નુકસાન ન કરે.
હું બધુંય ખાઈ લઉં છું, પણ વધારે હું ખાલી
નુકસાન ન કરે.
સૂતા બેસતા હોય એટલે પછી પેટમાં તકલીફ થાય એવું તો ન કરે ને.
શાક રોટલી ખાઉં. આ મારે આ ટેવ પડી ગઈ, વજન રાખવો પડે મારે.
આ પેટ ખાલી હાલવાનું
પહેલથી આમ વજન રાખવો જ પડે, નહીંતર આમ પેટમાં ઉબાડ આવવા મળે
ગમે એ ખાય તો એને હજમ થઈ જાય છે, એમ કઈ વાંધો
અને પગમાં બળતરા. પછી કોક કહે ને,
આપણે આને છે ને બેસ્ટ યુટ્યુબર બનાવી દેવાના છે.
હા, મારે ત્યાં જઈને વીડિયો બનાવવા જ છે.
હા, વીડિયો બનાવવાના.
મેં આમને વાત કરી હતી.
હા હા, એટલે એ એક એનું પોતાની રોજી રોટી, પોતાનું એક માઇન્ડ બધું એમાં ડાયવર્ટ થાય. એને એમ ન થાય કે હું કોઈ ઉપર જીવું છું.
જીવું છે મારે.
પોતાની રીતે પોતાનું એમ થાય કે હું કંઈક મારા માટે કરું છું.
મેં હિમેશભાઈને કીધું તું, મેં કીધું ત્યાં આવું ને એટલી વાર છે, હું કંઈક ને કંઈક તો નવું મારે કરવું જ છે.
એમ ભાઈ તો જીગરના ટુકડા હતા.
આમ જગત છે ને આપણને મળવા માટે લાઈનમાં ઉભું રહેવું જોઈએ એવું કરી દેવાનું છે.
હા, એવું થાય.
હો, આમ જુસ્સા વાળું, હા, ઊંડા ઊંચા પૂગી જવાનું છે.
હા, મારો વિચાર તો બહુ ઊંડા ઊંડા છે. હા,
અને પછી આપણે અહીંયા આશ્રમ સંભાળવાનો છે.
એટલે હું હિમેશભાઈ અમે એવી જ વાતો કરતા હોય, અમે બીજી તો કાંઈ ન કરતા હોય.
મને તો આજ કેવું રસ્તામાં હસવું આવતી હતી, બધા બે બેનપણીઓ ક્યાં ભેગી થઈ ગયા આખો દિવસ. આને જ્યાં મેં હિમેશને એમ થતું હશે કે મારી હગાઈ થઈ ગઈ, નરેશભાઈ ને એમ રસિકભાઈ ને થતું મારી હગાઈ થઈ ગઈ. બે એકાબીજા ફોનમાં કોન્ટેક્ટમાં છે.
હા, એટલે
એટલે મેં કીધું મને કે અમે રોજ વાતો કરીએ, એટલે હું હસતી હતી. મેં કીધું એકાબીજાને એમ થતી છે ને કે અમારી બેન હગાઈ થઈ ગઈ, પણ આ જ સગાઈ સાચી છે.
હા, પણ અમે વાતો રોજ મેસેજ તો એકાબીજાને હોય જ, ફોન નો આવ્યો
તમારે એની સેવા કરવાની, પછી મોટો થાય તો હાથર થઈ જાય તમારી સેવા.
આ સગાઈ છે ને એ કોઈ દી તૂટે નહીં.
હોય ને
હા,
એકાબીજાના નિસ્વાર્થ ભાવ લગાવની સગાઈ છે એ કોઈ દી તૂટે નહીં. ઓમાં તો કોકની બાંધણું થાય, કેમ મોડો ફોન કર્યો ને કેમ મેસેજ નહોતા કરતા, આમાં એવું કઈ ન થાય.
ફોન ન હોય ને તો અમારા હિમેશભાઈને મેસેજ તો હોય જ સવારમાં. સવારમાં જય શ્રી કૃષ્ણ, જય અમરમાં, ગુડ મોર્નિંગ એટલું તો કરી જ અમે.
હિમેશ કે મારે આવવું જ છે એમ. જો આ પેલો પાણી વાળો જે બેડ આવે ને ઈ ગાદલો ઈ છે.
હા, એનાથી ભાઠા ન પડે, ઓછા પડે.
હા,
એટલે અમે એ જ વાતો કરતા હતા.
બોલ પરબના પીરની જે.
ઉભા રહ્યો પેલા પ્રસાદી તમારે ખાવાની.
પેલા પેલા તમે લ્યો, મને શરદી છે, શરદી દાસ. લઈશ લઈશ, હું તમારું માન રાખીશ, એક ખાઈ લઈશ. હાલો,
બસ અહીંયા મૂકી દે ને,
આ મૂકી નથી દેવાની, આ પૂરી કરવાની.
એટલે બધી ન ખવાય ને પછી સાંજે હું વાળું નહીં કરું.
કાંઈ નહીં. ના, પાણી વાળા
તમે ખાવ, લ્યો બધાય ગ્રાહક.
મારે નથી ખાવી, પછી આ ગળું કોણ ખુલતી નથી.
હિમેશભાઈ
હિમેશભાઈ તમારે તો લેવી પડે હો ભાઈ.
ના, અમારા એક પાકા ભાઈ
હે પાકા ભાઈ બનશે ભાઈ.
પાર્થભાઈ અરે તો હમણાં વાત જ નથી થઈ. તમારા અરે તો વાત જ નથી થઈ, તમે ક્યાંક ખોવાઈ ગયા હતા.
ઈ છે ને સાસરે બહુ સુખી હતા એટલે પિયર આટો દેવા ગયા હતા 15 દિવસ. મોટા વહુ ના પિયરે તો માન વધી ગયા, એમ કેતા હતા એન્ટ્રી પડતી હતી આમ.
હા, એ વાસણ ધોતા હતા એક દિવસ, હું વિચારતો હતો,
હે બટા, આ હારું બહુ સારું દેડું, પિયર માન વધી ગયા.
વાત જવા દો.
મેં કીધું પાર્થભાઈ ક્યાંક ખોવાઈ ગયા. પછી મેં એની આઈડી ગોતી, સર્ચ કરી, પછી જડી ગયા.
ઈ કે મેં આમાં મોબાઈલમાં નંબર મોટી વહુ કરીને સેવ કર્યા.
હું એમાં બહુ ઓછો હે.
હા, મેં પહેલી વાર એવું જ કર્યું હતું. ઓલું ઠામડા ધોતા ભાળી ગયો ને, એટલે જેઠાણી, મેં કીધું
એટલે કયા પણ પ્રેમ જ કરી નાખ્યો આમ.
આ જેઠાણી કરીને, જો મોટા વહુ ની જેઠાણી કરીને નંબર સેવ કર્યા.
જેઠાણી જેઠાણી કરીને મેં સેવ કર્યું.
એટલે તમારે જેઠાણી બને બસ.
મારે નથી બનાવવાની, આ કોઈક ભાઈ, આ ભાઈના હતા, કોના હતા કઈ ખબર, જયદીપભાઈ.
જયદીપભાઈ ના જેઠાણી છે,
એટલે મેં કીધું તમે એમ નામ નહોતું આવડતું મને,
એ જેઠાણી કરીને નંબર સેવ કર્યા. હરેશભાઈ, હવે આપણે કઈક એવું કરીને સેવ કરવા પડશે. મારે મોટી વહુ કરીને સેવ કરવા છે.
નામ પણ મને નહોતું આવડતું, પછી મેં કરી નાખ્યું. હે પાર્થભાઈ એમ.
હા હા, એમાં વાંધો.
કુલર આવી ગયું જો,
હા, એની બહુ જરૂર હતી.
ઉનાળો આવે.
ઉનાળામાં આમાં રહેવાતું જ નથી. પેલા
હમણાં બધું કમ્પ્લીટ કરીને જઈએ. હે
અમે સાંભળતા હતા કાલે બધા બેહીને તમારો વીડિયો.
કાલ સાંજનો લાઈવ.
હા, સાંભળતા હતા.
હા,
મેં કીધું બેન
કેથેટર ને આ પ્લાસ્ટિક બેગ ને કઈ દવા ને એવું ઘટે એવું ખરું? હવે
એ તો 5 મહિનાનું આવી ગયું.
નથી ઘટે એમ ને?
ને કાંઈ ઘટે.
5 મહિનાનો બેના દઈ દીધું, જોઈએ તો એક જ મહિના.
મેં કીધું
મેં કાંઈ નથી દીધું. ઈ છે ને સુરત નીતાબેન નથી આવડે આવતા, નયન કુમાર, નીતાબેન, નીતા નયન પટેલ કરીને આઈડી, એમના હસબન્ડ મેડિકલ ચલાવે છે, એટલે નીતાબેન ને નયનભાઈએ મોકલ્યું છે બધું સુરત થી.
હા હા હા
અને આ બેડ છે ને તમારો એ રામ ભરોસે એક બેને મોકલ્યો છે.
હા, એ તો મેં સાંભળ્યું હતું એમાં.
ઈ બેન કે હું એને પથારીમાં હુતા જાઉં ને આ પથારીમાં પછી હું રાજી થાવી કે.
હા હા, એ મેં સાંભળ્યું હતું લાઈવમાં. એ બેનનું નામ હવે આપણે શું, બેનને ભગવાન ઘણું આપશે.
બેને ના પાડી, મારું નામ ક્યાંય જાહેર ન કર,
બંગલા તો છે એમને, તમે કાલ કહેતા હતા કે એમને બંગલા છે, એને રાતે નીંદર નથી આવતી. તો મારા મા વિચાર કરતા હતી કે બંગલા વાળા નીંદર નથી આવતી.
એટલે તમારું દુઃખ જોઈને નથી આવતી એને કે આજે ઈ કે હું એને બેડ આપી દઉં ને પથારીમાં ઈ તો મને આનંદ આવે એમ.
હા, તો એટલે અમે એ સાંભળતા. મને આજ તો પહેલી વાર હું રોયો છું આટલી વખતમાં. મને એટલું લાગ્યું તોય હું નથી રોયો, ક્યારે રોયો નથી, એટલું લાગ્યું હતું ને તો
આજ શું કામ રોયા?
મને હરખ ના આંસુ આવી ગયો.
ઊભું થવું છે?
ના ના,
હરખના થોડોક ઊભો થઈ જઈએ.
ઊભું એમ ક્યાંથી થઈ જાય?
આટો મારી લેવીએ ભાઈ.
જવું છે બહાર આટો મારવો છે? આમ બેડમાં નાખીને લઈ જઈશ બહાર હો.
ના ના,
જવું છે ડેલીને બહાર?
ટાયર વાળું છે
ટાયર વાળું ન હોય તો કાંઈ નહીં, પણ અમે ઉપાડી લેવું.
ના, એમ અત્યારે નથી નીકળવું. હમણાં હું ગયો તો ઓલું હું રોદા ખાવા કેવાયસી કરવાનું થયું ને તો ન કરી દઉં.
રોદા ખાવા ગયા તા.
હવે આરામથી નીકળું. હવે તો હસોડું જવાનું જ છે, બધે ફરવાનું.
હવે તમે બધા આવજો કા મહિને એક વાર.
હા, તમે બધા મળો મહિને બે મહિને
હા, મહિને એક વાર આવવાનું. પછી રોજ ફોનમાં વિડીયો કોલમાં વાતું નહીં કરવાની.
રોજ. મને તો કોઈ ફોન જ નથી કરતા, પહેલા નંબરમાં તી આ આડોશી પાડોશી બધા, કોઈ મને કોઈ દી ફોન નથી,
સારું, પણ કઈ નહીં, આપણે કોઈનો અફસોસ નહીં રાખવાનો.
પણ આવે તો એ બોલાવે, સારું છે. અને અમારા ભાભી અમારે બહુ મસ્તી કરીએ, જો ખાઈ લો
ખાઈ જઈશ ને પૂરી કરો વાતો, મન વાતો દ્રાક્ષ તો પડી રહી.
એ ભલે ને પછી હું ખાઈ લે ને.
પછી હું ખાઈ લઉં, અત્યારે ખાઈ ગયો. શરીર હજી ઘણું કામનું છે.
હવે
આપણું મગજ, આપણી જીભ, આપણી આંખો, આપણા કાન, આપણા હાથ,
મગજ હા એ હાલે છે. એટલે મને એમ વિચાર આવ્યો કે કાંઈક તો ભલે બહાર નીકળીને પણ કાંઈક મારે એવું વિચાર કરવું છે, માણસ એમ યાદ રાખે
પગ વયા ગયા તો કઈ થોડી જિંદગી પૂરી થઈ ગઈ. શીખો આમાંથી.
કે ભલે આપણે એ દુઃખ તો મને એમને ભાગી જાય, તમારે હારે વાત થઈ જાય ને તોય ભાગી જાય, આપણે કઈ દુઃખ જ નથી.
આપણે ક્યાં કઈ દુઃખ છે?
હા, હોય જ નહીં.
હવે સુખના દિવસો આવ્યા, હવે ક્યાં ચિંતા કરવાની?
તમે મને બધી ખવડાવી દેજો તારા,
આથી ખાવા હાટું જ લાવી છે, હું જોવાની કઈ નહીં, રોટલી નહીં ખાવાની.
પછી હું કઈ સાંજે નહીં ખાઉં.
આ કઈ નડે નહીં, આ નડે નહીં.
કે હું કેટલા ટાઈમથી બહાર નીકળું બહાર નીકળું કરું છું, પણ નહીં તો અંજાવ તો એક દી જરૂર આવી છે તો ખરું વહેલા મોડું.
ધીરજ હતી ને, ધીરજ.
અને પરમાનન્ટ જવાનું આવશે.
પરમેનન્ટ જ આવશે.
જે દી આવશે
આપણે જે તમારે લગ્ન ધામધૂમથી કરવા જો ને,
હવે એ તો અમરમાની દયા થાય તો. પણ લગ્નનો હવે કાંઈ એવો વિચાર નથી. હવે તો તમારે ન્યા આવીને કંઈક ભગવાનના રંગમાં રંગાવવું છે.
એ તો આપણે રંગાઈ ગયા.
એટલે હું તમને કહેવાનો હતો કે આપણે પરિપૂર્ણ જ્ઞાન લેવું હોય તો શું કરવું પડે?
પીડામાંથી બહાર નીકળો. પીડાને ભોગવવી પડે ને પીડાને અનુભવવી પડે. એ તમે ભોગવી તો લીધી, અનુભવી લીધી, હવે તમને બીજાની પીડા છે એ અનુભવાય.
હા, મેં ક્યાંક સાંભળેલું હતું કે વધારેમાં વધારે છે ને 9 વર્ષ કષ્ટ હોય તમે
હા,
પરમાત્મા છે ને ઉપર સાંભળ્યું. મેં કીધું તો મારા 9 વર્ષ પૂરા થવા આવ્યા છે ને, આ બધું થાય છે, ઓટોમેટિક થાય છે બધું. મારે કંઈક જવાનું છે, મને એટલી હિંમત આપે છે કોઈ, તો તમારે બેહવું છે, તમારે આ કરવાનું તે કરવાનું, તો મને એમ છે હું ઊભો થઈ જાય.
થઈ જવાનું છે ઊભું.
મને વધારે હિંમત આવી ગઈ.
આવી ગઈ ને બસ,
હા, મેં આટલા દી કાંઈ વિચાર્યું જ નહોતું અને હું નબળા નબળા વિચારો જ આવતા હતા, સમજી ગયા? કોક આવે ને કંઈક વેતરવા દે ને સફર ટમેટા, તો લઈને સરી હાંસીને મેકું ને પછી મરી જાય એમ, એવા વિચાર આવતા.
એવું નહીં વિચારવાનું.
એવા આમ એટલે મને ઘણી વાર એવા વિચાર આવે કે હવે હું, કારણ કે મારી વાંહે બધા પીડાતા હતા બીજા, મારા ફેમિલીને, મારા ભાઈ ભાભી, મા બાપુજી, બધાની પીડા થતી હોય. તમે કોઈની પીડા તમે બહાર છો તો જોઈ નથી શકતા, એ મારી જોઈ શકતા છે. મને એવા વિચાર આવે, ભલે એ મારી સેવા કાંઈ ઘટવા ન દેતા હોય, આપણી સેવા બધી કરતા હોય, આપણા મનમાં તો એવું દુઃખ લાગે ને, પીડા મારે છે એ લોકોનું તો અંદરથી પીડા હોય ને, તો એટલે મને એવા ખરાબ વિચાર આવે કે આની કરતાં આપણે ડટાઈ જઈએ ને તો બધા એને છુટકારો મળી જાય, તો સારી જિંદગી થોડીક જીવે. મારી તો ફેલ થઈ જ ગઈ છે.
ના ના ના, હવે શરૂ થઈ આપણી જિંદગી, પહેલ જ થઈ, હવે શરૂ થઈ, એવું વિચારવાનું. શું જો ઘણા લોકોને આ જગતમાં હાથ નથી, આંખ નથી, કાન નથી, જીભ નથી, પગ નથી, તો જિંદગી પૂરી થઈ ગઈ જ કોઈની?
હા
આપણા જેવા કેટલા છે? મનુષ્ય અવતાર મળ્યો છે તો તમે કીધું મારું પરિપૂર્ણ જ્ઞાન તરફ જવું છે, તો એમાં અધ્યાત્મ તરફ આગળ વિચારવાનું.
હા
આ જિંદગી પૂરી થાય છે?
હા, હું ખોટા વિચાર હવે કરતો નથી.
હા, તમારી પાસે દ્રષ્ટિ છે, જીભ છે, આંખ છે, હાથ છે, ભલે પગ નથી શું થઈ ગયું, બાકી તો બધું છે ને.
જે કરશે ને એમ ભગવાન કરશે. હા હા
મગજ સારું છે, વિચારો.
હા. એટલે મેં વિચાર્યું કે હું અહીંથી બહાર જઈશ ને તો હું કંઈક કરીશ, ઘરે પડ્યા કાંઈ નહીં થાય.
એકલા જીવન હોય ને, એકલવાયું, એટલે આપણને સારા ખરાબ બધા વિચાર આવે, પણ આપણી હારે આપણને કોઈ સમજવા વાળું હોય તો બધું ઓછું થઈ જાય.
ઘણી વાર મને એવું થાય કે અહીંયા કોઈ ઘરે ન હોય ને એટલે મને એમ થાય ખોટા ખોટ રાડું નાખવા મળું, આપણે બધા ભેગા થઈ જાય એમ કોઈ વાત કરશું,
<laughs> હકીકત છે એ.
મને એવું થાય.
પણ આપણે 5-10 દિવસ તાવ હોય તો આપણને ખાટલા નથી ગમતું, તો એને તો 9 વર્ષ થઈ ગયા.
ઘણી વાર એકલો પડી જાવ, ઘણી વાર એમ થાય કે બધા વાડીએ ગયા.
એ કે મને ઘણી વાર એવું થાય મોટા મોટા રાયડું નાખવા માંડો ને બધા ભેગા થઈ બધા ભેગા વાતો કરી રાયડું નાખો એટલે બધા ભેગા થઈ જાય, પછી બધા વાતો કરી શકે.
કારણ કે માણસો તૈયાર ત્યારે જ ભેગા થાય કે કોક કોઈ કોઈ પ્રસંગ હોય ત્યારે ભેગા થાય અને કોઈ ઝઘડો હોય ત્યારે ભેગા થાય. એટલે મને હું જોરથી દેકારો કરવા માંડું તો બધા ભેગા થઈ જાય.
એટલે કે હું રાયડું નાખું મોટે મોટે તો બધા આવે,
તો ટૂંકમાં પછી બેસીએ શાંતિથી ઓલું, હા, પછી મંડળી જમાઈ.
બધા ભેગા કરી અને પછી મંડળી જમાવું એમ,
પછી એમ થાય કે હવે ક્યાં બધાને હેરાન કરવું.
હેરાન કરવા.
હા
કઈ વાંધો, હાલો હવે છે ને આ સેટીને આપણે ખસેડી લઈએ અને એને બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. પરબના પીરની પડે નહીં, પડે નહીં.
બેન તમે નીકળી જાઓ, બેન તમે નીકળી જાઓ.
અન્નપૂર્ણેશ્વરી હમણાં એને ઉભા કરી દો, હમણાં ઓલા કરશું ને આપણે હેન્ડલ થી ઉભા કરી દેશું, ઉપર ઉછેર કરે.
હા, દર્દી
હાલો ઊભા કરો. બસ બસ બસ. કેવું લાગે છે?
એકદમ મસ્ત લાગે છે. આવું કાલે નહોતું ને.
આવું કાંઈ
એટલે નહીં, હમણાં નહોતું.
હા,
નતું, પેલા નતું. કુલર છે ને, હું એ જ કઉ છું, જો જો તો અહીંયા રહે છે.
અહીંયા રખાઈ દે એટલે રહી જાય, રહી જાય.
પછી પ્લગ
પાયા હે ને કરી નાખવાનો એટલે એમનો.
પ્લગ પડે તો
બેન ને ભગવાન ઘણું યાદ છે.
હા એમ જે બેને મોકલાવ્યું છે હવે એને આશીર્વાદ દઈ દેવાના કા.
હા, એમ
એ કહેતા હતા કે હું એને જોઈશ ને ત્યારે મને ખુશી મળશે બેડમાં એમ. આમે પછી એની પેટ વળવા માંડશે. અત્યારે પેટ હજળ હોય, સીધે સીધા હુતા હોય ને, સ્નાયુ એના બધા એ કડક હોય,
એમનો મોર
પેટ જો આમ પેટ કડક થઈ ગયું મારું.
ના પડે તો થોડું થોડું છે ને દરરોજ
એના પેટના સ્નાયુ છે ને આમ જો બધા કડક હોય, પછી ધીમે ધીમે એ વળે ને એટલે એ મંડે ઓલો
મેં એક બેનને પૂછ્યું હતું ને, એ ડોક્ટરને, કે તમારે પેલા સ્કિનના ડોક્ટરને દેખાડવું પડશે ને પછી તે ફિઝિયોથેરાપીમાં જાઓ ને એટલે તમને કરી દે જે થવાનું હશે ને.
એ થઈ જશે. ત્યાં આવશે એટલે બધું થઈ જાય, અડધું લગભગ તો અડધા તો એમનું ઊભા થઈ જાય. કેમ લાગે
અત્યારે જ મને હરખ આવ્યો, એમ થાય બેહી જાવ થોડીક.
અત્યારે જ હરખ આવ્યો એમ થાય બેસી જાવ એમ, તે બેસી જાવ ને નો બેહાય.
હા હા, બે બધું બળે બળે છે ને.
એમાં છે ને પછી ઓલા આઈસ ના આવે ને પગની નીચે મૂકવાના, ઈ રખાઈ દેશું હળવા, અંદર હોય પણ ઠંડક સહેજ સહેજ રે. બાકી એસી વાળો રૂમ બનાવી નાખો એક, બીજું શું હોય, એક હોલમાં એસી નાખ દેવું
એસી કુલર હોય તો હાલે.
એટલે બળે નહીં.
હા.
આ રફ ઠેકડા મારવાનો થાય છે પણ મજાતા નથી કા.